હાલના યુવાઓ વેલેન્ટાઈન્સ ડે એટલે પ્રેમ વ્યક્ત કરવાનો દિવસ તરીકે મનાવે છે. આમ તો આજના યુવાઓ વેલેન્ટાઈન્સ ડે એટલે કે પ્રેમીઓના દિવસ તરીકે પણ મનાવે છે. વેલેન્ટાઈન્સ ડેના દિવસે અવનવી ભેટ તથા ગુલાબનું ફૂલ આપી પ્રેમ વ્યક્ત કરવામાં આવે છે. જો કે આધુનિક યુગમાં અનેક અવનવા ગિફ્ટ માર્કેટમાં જોવા મળે છે, તેમ છતાં પણ હાલ ઓરિજિનલ ગુલાબનો ક્રેઝ લોકોમાં વધુ જોવા મળી રહ્યો છે. આવતીકાલે વેલેન્ટાઈન્સ ડે છે ત્યારે સુરતના ફ્લાવર માર્કેટમાં રેડ રોઝ સહિત અલગ અલગ કલરના રોઝ જોવા મળી રહ્યા છે. Dark pink, yellow, white, peach, orange, red, pink જેવા કલરના રોઝનું માર્કેટમાં વેચાણ વધી રહ્યું છે. ફ્લાવર માર્કેટના વેપારીએ જણાવ્યું કે વેલેન્ટાઈન્સ ડેને લઈ રેડ રોઝનું વેચાણ સૌથી વધુ થઈ રહ્યું છે. આજના યુવાઓમાં રેડ રોઝની સાથે વિદેશી અલગ અલગ કલરના રોઝનો પણ ક્રેઝ જોવા મળ્યો છે. તો ગત વર્ષ કરતા આ વર્ષે રોઝના ભાવમાં પણ વધારો નોંધાયો છે. ભાવ વધારો હોવા છતાં સુરતમાં વેલેન્ટાઈન્સ ડે નિમિત્તે લાખોની કિંમતમાં રેડ રોઝનું વેચાણ થઈ રહ્યું છે.
વેલેન્ટાઇન ડેના દિવસે આપણે જોઈએ છે કે જે લોકો છે તે પોતાનો પ્રેમ દર્શાવવા માટે અલગ અલગ ગિફ્ટ આપે છે, સાથે ફ્લાવર પણ આપવાનો રિવાજ છે. તો અહીં આપણે જે રીતે સુરતનું જે ફ્લાવર માર્કેટ છે ત્યાં આજે અહીં ઉપસ્થિત છે અને આપણે ફ્લાવર માર્કેટમાં પણ જોઈએ કે વેલેન્ટાઇન ડે ને લઈ ફ્લાવર માર્કેટમાં કેવી રીતનો માહોલ જોવા મળી રહ્યો છે, કયા કયા ફ્લાવર્સનું વેચાણ થઈ રહ્યું છે. જી, આપનું નામ?
મેહુલ.
જી, આજે જે આવતીકાલે જે વેલેન્ટાઇન્સ ડે આવવાનો છે તો જેને લઈ ફ્લાવરમાં કેવી કેવી કઈ વેરાયટી આપણે ત્યાં ઉપલબ્ધ છે?
ફ્લાવરમાં આપણે ત્યાં રોઝેસ છે, રોઝની અંદર કલર આવે, રેડ રોઝની વધારે ડિમાન્ડ રહે છે અને યલો, વ્હાઈટ, પિંક, ઓરેન્જ ને બધા બીજા કલરના રોઝ પણ સારા વેચાય છે. અને એની સાથે બુકેની અંદર અને બીજી વસ્તુમાં જીપ્સોફિલા છે, ઓર્ચિડ છે, કલર સેવંતી છે, જરબેરા અને બીજા અનેક ફૂલોનું વેચાણ સારી રીતે થાય છે.
જી, સૌથી વધારે વેલેન્ટાઇન્સ ડે ને લઈ કયા ફ્લાવર્સનું વેચાણ થઈ રહ્યું છે સૌથી?
Red rose.
Red રોઝમાં ભાવમાં આ વર્ષે કેવું છે?
ભાવમાં થોડો વધારો છે આ વર્ષે રેગ્યુલર સમયના કરતા, અને લગ્નની સિઝન પણ છે અને વેલેન્ટાઇન્સ લીધે લોકો લગ્ન પણ વધારે રાખતા હોય છે, તેના લીધે વેચાણમાં બી વધારે છે ને ભાવમાં બી વધારો છે થોડો.
જે ગઈ વખત કરતા આ વર્ષે વેલેન્ટાઇન્સ ડે માં આમ કેટલું વેચાણ જોવા મળી રહ્યું છે?
વધારો છે ગયા વર્ષ કરતા. ડેલી 1000-1500 બંડલ ગુલાબના વેચાતા હોય, તેની જગ્યાએ આ વખતે વેલેન્ટાઇન્સ ડે છે એટલે 2000 2500 બંડલનું વેચાણ થઈ રહ્યું છે.
જી, આપણે જે રીતે અહીં ફ્લાવર માર્કેટમાં જે વેચાણ કરતા હોય છે તેઓ પાસેથી જાણવા મળ્યું કે વેલેન્ટાઇન્સ ડે ને લઈ સુરતના ફ્લાવર માર્કેટમાં અલગ અલગ પ્રકારના ગુલાબો આવેલા છે, તો સાથે ખાસ જે રેડ રોઝ આવે છે તેનું વેચાણ સૌથી વધુ થઈ રહ્યું છે. હજી જે રીતે આવતીકાલે વેલેન્ટાઇન્સ ડે છે અને આપણે સૌ જાણીએ છીએ કે વેલેન્ટાઇન્સ ડે ના દિવસે અલગ અલગ ગિફ્ટ અને જે ગુલાબ આપવાની જે પ્રથા છે, પરંતુ જે અત્યારે જે હાલ માર્કેટમાં વેલેન્ટાઈન્સ ડે ને લઈ અવનવા ગિફ્ટ તો આવી રહ્યા છે, પણ સાથે હજી પણ ક્યાંક ને ક્યાંક જે ફ્લાવર્સ નો ક્રેઝ હજી પણ લોકોમાં જોવા મળી રહ્યો છે. તો જે રીતે અહીં સુરતના ફ્લાવર માર્કેટમાં અલગ અલગ પ્રકારના જે રીતે અહીં ફ્લાવર જોવા મળી રહ્યા છે, તો જે એમાં સૌથી વધારે રેડ રોઝ નું વેચાણ થઈ રહ્યું છે. વેલેન્ટાઈન્સ ડે ના દિવસે જે રીતે લોકો પોતાનો પ્રેમ દર્શાવવા માટે રેડ રોઝ આપીને પ્રેમ દર્શાવે છે, તો અલગ અલગ પ્રકારના વિદેશી જે ફ્લાવર્સ છે તે પણ આ વર્ષે માર્કેટમાં જોવા મળી રહ્યા છે. તો માર્કેટમાં વેચાણ કરતા પાસેથી પણ જે રીતે જાણવા મળ્યું કે જે રેડ રોઝનું સૌથી વધારે વેચાણ છે અને ગત વર્ષ કરતા આ વર્ષે વેચાણમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો સાથે રેડ રોઝના જે ભાવ છે, ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. મહત્વની વાત એ છે કે વેલેન્ટાઈન્સ ડે ના દિવસે જે રીતે લગ્ન સરાની પણ જે રીતે જે સમય ચાલી રહ્યો છે, જેના કારણે વેલેન્ટાઈન્સ ડે ના દિવસે સૌથી વધારે લગ્ન પ્રસંગ પણ હોય છે, જેના કારણે ફ્લાવર્સનું પણ વેચાણ આ દિવસે વધારે થતું હોય છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, Raftar.